આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અમે આઠસો સિત્યાવીસ લાખના કામોને મંજૂરી આપી છે અને આઠસો સિત્યાવીસ જે કામો છે એમાં અમે છત્રીસ પ્રાથમિક શાળાઓ માટે પિસ્તાળીસ લાખ પછી પાંચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે હોસ્પિટલ માટે અમે સાત પોઈન્ટ પાંચ લાખ પછી પાંચ આરોગ્ય પાંચ બોતેર ગામે જળસંચયના કામો માટે તેતાલીસ લાખ બાર પશુ દવાખાનાઓ માટે વેક્સિન સાચવવા માટે રેફ્રિજરેટર રેફિજરેટર માટે કુલ નવ લાખ બસો ને પિંચોતેર આંગણવાડી ખાતે આરો સિસ્ટમ કુલ બાવીસ લાખ એક હજાર ત્રણસો ને સાઠ આંગણવાડી ખાતે બ્લૂટૂથ સ્પીકર માટે દસ લાખ ઈ ગ્રામ સેન્ટર કોમ્પ્યુટર સ્કેનર માટે કુલ દસ લાખ પાંચ આયુર્વેદ વાટિકા માટે કુલ પાંચ લાખ ધન કચરાના નિકાલ માટે છત્રીસ ટ્રેક્ટર માટે કુલ એકસો છન્નું લાખ અને જે બધા જ સદસ્યો છે એને જે સૂચવેલા કામો હતા તે બધાના લીધા છે છત્રીસે છત્રીસ સદસ્યો માટે કારણ કે જો મેન આપણા જરૂરી છે ને તે આરોગ્ય અને શિક્ષણ છે આવનારી પેઢીને જો આપવું હોય તો આરોગ્ય અને શિક્ષણ તે માટે આજે મેં જે આપણે મનસુખભાઈ હતા તેના પ્રશ્નો હતા તે કાંઈ અમે બધાએ સાથે મળી અને જ્યાં જરૂરિયાત છે ઓરડા ખૂટે છે તેના માટે અમે આજ કીધું છે આજે અંદાજિત બજેટ છે સુચવણી કરવામાં આવ્યું જેમાં અંદાજે કરોડ રૂપિયાના કામની સૂચવણી કરવામાં આવી એમાં મારો પ્રશ્ન એ હતો કે જસ્તન તાલુકાનું કુંદણી ગામ છે અને જસ્તન તાલુકાનું આધ્યા ગામ છે જે બે ગામની અંદર આજે બાળકો છે એ અન્ય જગ્યાએ મેદાનમાં ભણી રહ્યા છે આજથી વીસક દિવસ પેલા હું કુંદણી ગામની મુલાકાતે ગયો હતો ત્યાં થી આઠ ધોરણની શાળા છે અને એકસોને વીસ બાળકો ભણી રહ્યા છે જેમાં દીકરીઓ પણ ભણે છે એ દીકરીઓ છે એ વાવડિયા પરિવારના મઢની અંદર એક લોબી છે એટલે કે ઓસરી છે અને એક રૂમની અંદર અંધારાની અંદર ભણી રહ્યા હતા તો મેં તાલુકા કક્ષાએ ડીપ્યો સેઠની રજૂઆત કરી જિલ્લા કક્ષાએ ડીપીઓ સેઠની રજૂઆત કરી કે આપ કરોડો રૂપિયાના બજેટો ફાળવો છો તો ગામડે છે ગરીબ માણસ છે ગરીબ બાળક છે ગરીબ ખેડૂતનો બાળક છે એ સરકારી શાળાની અંદર ભણી રહ્યો છે તો એમને આ ટેકનિકલ યુગની અંદર આ લાભ મળતો નથી એ એ તો તો સામાન્ય હાલ આપણે ન એને ટેકનોલોજી આપી તો કઈ નહીં પણ આ સરકાર દ્વારા એક શાળાના રૂમ પણ વ્યવસ્થિત આપવામાં આવતા નથી તો આ ખુબ દુઃખ દુઃખ બાબત છે ગરીબ માણસોના બાળકો છે એના ભવિષ્યમાં ચેડા થઈ રહ્યા છે એના બાળકો છે અંધકાર તરફ ધકેલાઈ રહ્યા છે અને આ સરકાર છે વિકાસના નામે મોટી મોટી વાતો કરી રહી છે આગામી દિવસોમાં અમે ડીપીઓ અને ટીપીઓ સાહેબને લેખિતમાં કહી દીધું છે કે આગામી ત્રણ મહિનાની અંદર જો આ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં નહીં આવે તો ડીડીઓ સાહેબની આપણા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ છે એમની કચેરીને તાળા મારવામાં આવશે